નમસ્તે, આજની આ રેસીપી તમે જોઈને જ સમજી ગયા હશો કે કેટલી હેલ્ધી છે અને આના કારણે તમારી હેર અને સ્કિન અને શરીરના દરેક ઓર્ગન તમને કહેશે thank you. આજે આપણે જોઈશું એકદમ હેલ્ધી અને ઓથેન્ટિક ઠંડાઈની રેસીપી, જે ઉનાળાની આ બળબડતી ગરમીની અંદર શરીરને તાજગી અને ઠંડક પ્રદાન કરે છે અને સાથે સાથે શરીરને પોષક તત્વોથી પણ ભરપૂર બનાવે છે. આપને મારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલ Live Life Own Wayને subscribe કરશો, વિડીયોને લાઇક કરશો, અન્ય મિત્ર વર્તુળની અંદર શેર કરશો અને આપના અમૂલ્ય પ્રતિભાવો કોમેન્ટ સ્વરૂપે જણાવશો. તો ચાલો જઈએ કિચનમાં અને બનાવવાની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ અહીંયા આગળ મેં એક વાટકી બદામ, એનાથી સામાન્ય ઓછા કાજુ, ગુલાબની પાંદડી, થોડાક પિસ્તા, 20થી 25 નંગ મરી, મગતરીના બીજ, 20થી 25 નંગ ઇલાયચી, થોડા પ્રમાણમાં કેસર, થોડું જાયફળ અને ખસખસ લઈ લીધેલ છે. સૌ પ્રથમ એક કઢાઈ મેં ગરમ કરી અને પછી ગેસની ફ્લેમ બંધ કરી દીધેલ છે. એની અંદર બદામ, કાજુ, પિસ્તા, બીજ, મરી, ગુલાબની ઓલરેડી સૂકવેલી પાંખડીઓ, ઇલાયચી, જાયફળ અને કેસર અને ખસખસ ઉમેરી દઈશ. થોડીક વાર સામાન્ય રીતે હલાવી દઈશ કે જેથી તેની અંદર રહેલું પાણી દૂર થઈ જાય અને આપણને દળવાની અંદર સરળતા રહે. તમે એમનેમ પણ ઉપયોગ કરી શકો છો. થોડીક વાર થશે એટલે તમે જોઈ શકો છો કે એની અંદર રહેલો ભેજ દૂર થઈ ગયો છે. હવે મિક્સચરની અંદર આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે ઉમેરી લઈશું. અહીં આગળ એક મહત્ત્વનો ઇન્ગ્રીડિયન્ટ્સ એટલે કે વરિયાળી. મેં પોણી વાટકી જેટલી વરિયાળી અહીંયા આગળ લઈ લીધેલ છે. આ ઝીણી લખનવી વરિયાળી છે. હવે મિક્સચરની અંદર આપણે પલ્સ મોડ ઉપર ચલાવી સરસ મજાના બધા મિશ્રણને પીસી લઈશું. તમે જોઈ શકો છો કે આ રીતનો પાવડર આપણો તૈયાર થઈ જાય છે. આ એકદમ બારીક નહીં, પરંતુ આવો દરદરો રાખવાનો હોય છે. આ મિશ્રણને તમે ફ્રીઝની અંદર એરટાઇટ કન્ટેનરની અંદર ભરીને 5થી 6 મહિના સુધી સ્ટોર કરી શકો છો.
એક ગ્લાસની અંદર એક ચમચી. તમે ઈચ્છો તો આની અંદર ખાંડ પણ કે મિશ્રી પણ ઉમેરી અને મિક્સ કરી શકો છો, પરંતુ જો કોઈને ખાંડ ઓછી વધતી જોઈતી હોય તો એડજસ્ટ કરવા માટે મેં અહીં આગળ મિક્સ કરેલ નથી. હવે એના એ જ જારની અંદર મેં 2 ચમચી જેટલો ઠંડાઈ પાવડર અને ખડી સાકર અને 2 ગ્લાસ જેટલું દૂધ ઉમેરી લીધેલ છે. તેને મિક્સ કરી અને આ રીતે આપણે સર્વ કરી લઈશું. દૂધ જેટલું ચિલ્ડ હોય, એટલે કે ઠંડુ હોય, તેટલી પીવાની વધુ મજા આવે છે. તમે ઈચ્છો તો બનાવ્યા પછી 5-10 મિનિટ ફ્રીઝમાં રાખી અને પછી સર્વ કરશો તો તમને પીવાની એકદમ મજા આવશે. અહીંયા આગળ મેં થોડો ઠંડાઈનો મસાલો અને સાથે કેસર અને ગુલાબની પાંદડી સાથે સર્વ કરેલ છે. બીજી રીતે તમે ગુલકંદ ઉમેરી પણ બનાવી શકો છો. આની અંદર બધી વસ્તુઓ એકદમ હેલ્ધી અને સાથે સાથે ઉપવાસમાં વપરાય તેવી છે, માટે તમે ઉપવાસની અંદર પણ આનો ઉપયોગ કરી શકો છો. અહીંયા આગળ મેં ગુલકંદ, ઠંડાઈ પાવડર અને થોડી ખડી સાકર ઉમેરી લીધેલ છે. આ રીતે જ્યુસરની અંદર બ્લેન્ડ કરી અને સરસ મજાની આપણી ઠંડાઈ તૈયાર થઈ જાય છે. આને તમે એક ગ્લાસ પીશો તો તમને વધુ પીવાનું મન થશે અને એટલું હેલ્ધી હોય છે કે દરેક ઓર્ગનને ફાયદાકારક હોય છે. અહીંયા આગળ ઉપર હું થોડું ગુલકંદ ઉમેરી રહી છું અને રેડી છે આપણી આ બીજા પ્રકારની એના એ જ ઠંડાઈ મસાલા સાથેની ઠંડાઈ. આ વિડીયો હું એડિટ કરું ત્યાં સુધી મારા ઘરમાં 5થી 6 વખત આ ઠંડાઈ બની ગઈ છે. ટેસ્ટની સાથે સાથે હેલ્થ માટે પણ બેસ્ટ છે. ઉનાળાની આટલી બધી ગરમીની અંદર 4 વાગ્યાના ટાઈમે તો તમે ચાની જગ્યા ઉપર આ બેસ્ટ રિપ્લેસમેન્ટ છે. નાનાથી લઈ ઘરના મોટા દરેક વ્યક્તિને આ ભાવશે અને આવનારા ગેસ્ટ માટે પણ બેસ્ટ welcome drinks છે. કેવી લાગી આપને મારી આ રેસીપી તે કોમેન્ટની અંદર અચૂકથી જણાવશો. મારી તો આ ફેવરેટ છે. તમે ક્યારે બનાવો છો તે પણ જણાવશો.